નર્મદા જિલ્લા સહિત ગુજરાતમાં ત્રણ દિવસનો શાળા પ્રવેશોત્સવ શરૂ થનાર છે, ત્યારે જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ આજરોજ એક પત્રકાર પરિષદ બોલાવી જિલ્લા સહિત ગુજરાતના શાળા પ્રવેશોત્સવને તાઇફો ગણાવી શિક્ષક સુવિધા અંગેનો આકરા પ્રહાર કર્યા. ધારાસભ્ય ચૈતર વસાવાએ મુખ્યમંત્રીને પત્ર લખી શાળા પ્રવેશોત્સવ સારી શાળાઓમાં થાય છે તે અંતરિયાળ વિસ્તારની શાળાઓમાં પ્રવેશોત્સવ કરવો જોઈએ. ગુજરાતના તેરસો શાળાના આદિવાસી વિસ્તારમાં એક શિક્ષકથી ચાલે છે. ગુજરાતમાં પચીસોથી વધુ શાળાઓના ઓરડા નથી, બાળકો ખુલ્લા આકાશ નીચે ભણે છે તેવી રજૂઆત કરી હોવાનું જણાવ્યું હતું. જિલ્લાની સો શાળાઓમાં એક જ શિક્ષક છે. આદિવાસી વિસ્તારમાં વીજળી નહીં હોવાથી સ્માર્ટ ક્લાસ ચાલતા નથી. પ્રવેશોત્સવ નહીં પણ શિક્ષકોની ભરતી કરે અને છોતેર હજાર શિક્ષકોની ઘટ છે તે સરકારે ભરવી જોઈએ, નહીં તો કેવી રીતે ભણશે ગુજરાત? શાળા પ્રવેશોત્સવમાં બાળકોની નહીં પણ શિક્ષકોનો પ્રવેશોત્સવ સરકારે કરવો જોઈએ. સરકારે ધારાસભ્ય તરીકે શાળા પ્રવેશોત્સવ માટે આમંત્રણ આપ્યું છે, પણ એ લોકોએ રોડ બાજુની સારી શાળાઓ નક્કી કરી છે, જેથી જે શાળામાં શિક્ષકો નથી, જર્જરિત શાળાઓ છે, ત્યાં ચૈતર વસાવા પ્રવેશોત્સવ કરવા માટે જશે. જો કે આ તમામ બાબતે જિલ્લા બીજેપી પ્રમુખ ઘનશ્યામ પટેલનું કહેવું છે કે સારામાં સારું શિક્ષણ ગુજરાતનું છે.
આદમી પાર્ટીના જે ચૈતર વસાવા ધારાસભ્ય છે, તેમણે આક્ષેપ કર્યા છે કે જે શાળા પ્રવેશોત્સવ એક તાઇફા છે, કેટલાક શિક્ષકો હજુ સ્કૂલોમાં નથી, ઘટો છે અને આ એક બાજુ શાળા પ્રવેશોત્સવ કરાવે છે.
શિક્ષકોની ઓરડાની ઘટ છે શિક્ષણ
શું કહેવું છે તમે?
તદ્દન ખોટી વાતો ફેલાવવામાં માહિર એવા ભાઈ ચૈતરભાઈનું આ નિવેદન છે, સત્યથી વેગળું છે, આમાં કોઈ સત્યતા નથી. ભારતીય જનતા પાર્ટીએ શિક્ષણ માટે જે કામ કર્યું છે એવું આ આટલા વર્ષોમાં કોંગ્રેસે કોઈ દિવસ કર્યું નથી.
એ જે આ શાળા પ્રવેશોત્સવને એ લોકો આક્ષેપ કર્યા કે આ તાઇફાઓ કરે સરકાર, એમને શું જવાબ ભાજપનો?
સાહેબ, આવનારા સમય માટે અને આજના સમય માટેની આ જરૂરિયાત છે સારા પ્રવેશ ઉત્સવ. ભારતીય જનતા પાર્ટી બાળકોને સારામાં પ્રવેશ અપાવવામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મદદરૂપ બને, શિક્ષણનું સ્તર ઊંચું આવે એના માટેના ભારતીય જનતા પાર્ટી પ્રયત્નો કરી રહી છે. અને હમણાં જ અશોકભાઈએ કીધું તેમ દિલ્હીમાં આપની સરકાર માત્ર શિક્ષણની વાતો કરે છે, એક પણ સ્કૂલની તપાસ કરો ઝીણવટ ભરેલી તો સાહેબ કોઈ જગ્યાએ કંઈ શિક્ષણના ઠેકાણું આપણને દેખાય નહીં.
સાહેબ, પ્રાથમિક શિક્ષણ અધિકારીએ પ્રેસ not બી જારી કરવી પડી કે છોકરાઓ જે ઝાડ નીચે બેસીને ભણે છે, એમણે પ્રેસ not અત્યારે જાહેર કરી છે અને હકીકત છે.
આખા જિલ્લામાં એકાદ બે જગ્યાએ આવી ઘટનાઓ બની હોય, પણ બાકીની જે જગ્યાએ ખૂબ સારી સ્કૂલો બની છે, પ્રાઇવેટ સ્કૂલોને પણ ટક્કર મારે એ પ્રકારની સ્કૂલોનું નિર્માણ જો કોઈ જગ્યાએ થયું હોય અને આપણા આદિવાસી સાગબારા, તિલકવાડા આવા આદિવાસી વિસ્તારોમાં, તો સાહેબ એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જ થયું છે.
ઓકે. આજે આપનો આજે મુખ્ય ઉદ્દેશ?
હા, એક એક ચેતનભાઈ, ખાસ કરીને સરકાર દ્વારા ત્રણ દિવસે શાળા પ્રવેશ ઉત્સવ કરવામાં આવ્યો છે. સરકારનું કેવું છે કે શાળા પ્રવેશ ઉત્સવ કરવાથી બાળકો
આજે અમે માન્ય મુખ્યમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી અને શિક્ષણ સચિવને પત્ર દ્વારા ગંભીર બાબત પર ધ્યાન દોર્યું છે. આજે આવનાર દિવસોમાં આવતીકાલથી ત્રણ દિવસનો આ વિસ્તારમાં શાળા પ્રવેશોનો કાર્યક્રમ છે, એમાં મંત્રીમંડળ સહિત સરકારી અધિકારીઓ એમાં જોડાવાના છે. તો આવા શાળા પ્રવેશોના કાર્યક્રમો થકી જ જે વરવી વાસ્તવિકતા છે એને ઢાંકવાનો પ્રયાસ થઈ રહ્યો છે એવું અમને લાગે છે. તાલુકામાં જે દસ પંદર શાળાઓ સારી હોય છે ત્યાં અધિકારીઓને લાવીને આવા ઉત્સવો કરવામાં આવે છે. પણ આજે ગુજરાતમાં જે ગુજરાત મોડલ આખા દેશમાં નામ કહેવાય છે, એ ગુજરાતમાં આજે સોળસો ને સત્તાવન શાળા એવી છે કે માત્ર એક શિક્ષકથી ચાલે છે. એમાં તેરસો ને ત્રેસઠ શાળા આદિવાસી ગ્રામ્ય વિસ્તારોની છે કે એક શિક્ષકથી ચાલે છે. આદિવાસી સમાજના બાળકો ગરીબ અને મધ્યમ વર્ગના હોય છે, એમની પાસે એક બીજો કોઈ શિક્ષણનો વિકલ્પ નથી હોતો. ત્યારે આ એક ગંભીર પરિસ્થિતિ છે. આજે શિક્ષણનું બજેટ પિસ્તાલીસ હજાર કરોડથી પણ વધારે છે. આપણે ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતની વાતો કરીએ છીએ, આજે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, ત્યારે શાળામાં ગુરુ નથી તો છોતેર હજાર જેટલી શિક્ષકોની ઘટ છે અને એ જ ઘટ પૂરી કરવા માટે આજે અમે સરકારને ધ્યાન દોર્યું છે. બીજું કે આ વિસ્તારમાં આજે નર્મદા જિલ્લામાં પણ સો જેટલી શાળાઓમાં એક શિક્ષકથી શાળાઓ ચાલે છે, બત્રીસ જેટલા શાળાઓના તો ઓરડા નથી. એવી જ રીતના સમગ્ર ગુજરાતમાં પચીસોથી પણ વધારે શાળાઓ આજે જર્જરિત હાલતમાં ચાલે છે. બાળકો ભયના ઓથારે ભણી રહ્યા છે. હજારથી પણ વધારે શાળાઓના ઓરડાઓ નથી, ત્યારે એ ખુલ્લા આસમાન નીચે ભણે છે, ભાડાના મકાને હોય, કોઈના ઘરે હોય કે ઝાડ નીચે ભણે છે. ત્યારે આ ગુજરાતની વાસ્તવિક પરિસ્થિતિ છે. ત્યારે સરકાર આવા ઉત્સવોમાં સ્માર્ટ ક્લાસરૂમોની વાત કરે છે, જ્યારે ચાર હજાર ત્રણસો ને પાંત્રીસ સ્માર્ટ ક્લાસરૂમો પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો થયો, પણ આ વિસ્તારમાં નેટવર્ક ન હોવાના કારણે, વીજળી ન હોવાના કારણે એ સ્માર્ટ ક્લાસરૂમો પણ ચાલુ નથી. એમની પણ આજે દશા જેવી છે તેવી જ છે. ત્યારે અમે સરકારને અપીલ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે સરકાર તાત્કાલિક ધોરણે ગંભીરતાથી આ વિસ્તારોમાં શિક્ષકોની ભરતી કરે. આટલું મોટું બજેટ છે, શિક્ષકો ભરે અને જે ટેટટાટ પાસ ઉમેદવારો કાયમી શિક્ષકોની શિક્ષકોની માંગણી કરી રહ્યા છે, જે સરકારની નીતિ પ્રમાણે બરાબર છે, ત્યારે એમની પણ ભરતી કરવામાં આવે એવી અમારી માંગણી છે. સરકાર ભણશે ગુજરાતની વાત કરે છે, છોતેર હજાર જેટલા શિક્ષકો નથી તો કઈ રીતના ભણશે ગુજરાત? આ વિસ્તારમાં એક શિક્ષકથી ચાલતી શાળાઓની અમે પણ મુલાકાત લીધી છે. હમણાં જ રીંગાપાદર ગયા, ત્યાં કોઈ શિક્ષકો પણ નથી, એક પણ શિક્ષકને મૂકવામાં નથી આવ્યા. ત્યારે શિક્ષકોની પણ પોતાની આપવીતી છે કે એકથી પાંચ ધોરણને અમે કઈ રીતના ભણાવીએ. વહીવટી કાર્યનો પણ ભારણ હોય છે, સાથે સાથે તાલુકા જિલ્લા કક્ષાના કાર્યક્રમો અને મિટિંગોમાં પણ જવાનું હોય છે, ત્યારે બાળકોને કોના હવાલે મૂકી જઈએ? એટલે આજે આપના માધ્યમથી સરકારને અમે વિનંતી કરી છે, અમારા પત્ર દ્વારા પણ રજૂઆત કરી છે કે આ વિસ્તારોમાં એકમાત્ર સરકારી શાળા પર બાળકો નિર્ભર હોય છે, ત્યારે પૂરતા શિક્ષકો મુકાય, પૂરતા શાળાના ઓરડા બંધાય, મધ્ય ભોજનથી લઈને ભૌતિક સુવિધાઓ સારી મળે, એ જ અમે સરકાર પર માગણી કરીએ છીએ. આવનાર દિવસોમાં સરકાર જો શિક્ષણ કાર્ય પર ગંભીરતા નહીં લેશે તો આ વિસ્તારમાં થતા સરકારના તમામ કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું.
એટલે તમે આ સારી સ્કૂલોમાં પ્રવેશોત્સવ થાય છે, તમારા મતે કેવી સ્કૂલોમાં થવું જોઈએ?
આજે જે શાળા પ્રવેશોત્સવ થાય છે એ તાલુકાની સિલેક્ટેડ શાળાઓમાં લાવીને ઉત્સવો કરવામાં આવે છે અને સારું સારું દેખાડવામાં આવે છે. ત્યારે શિક્ષણ વિભાગના અધિકારીઓ હોય કે ચૂંટાયેલા પદાધિકારીઓ હોય, જે અંદરની શાળાઓ છે જ્યાં ઓરડાઓ નથી કે જ્યાં શિક્ષકો નથી, એક શિક્ષકથી શાળાઓ ચાલે છે, તેની ત્યાં શાળા પ્રવેશોત્સવ કરવો જોઈએ. અને અમે તો સરકારને એવું કહીએ છીએ, તમે બાળકોનો શાળા પ્રવેશોત્સવ કરવા પહેલા તમે શિક્ષકોની ભરતી કરો, સારી આંગણવાડી બનાવો, આંગણવાડી વર્કરોની ભરતી કરો અને પછી તમે શાળા પ્રવેશોત્સવ કરો, તો અમે સૌ એમનો આવકારીશું, એ અભિગમને પણ અમે સ્વીકારીશું.
ત્રણ દિવસનો કાર્યક્રમ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ આદિવાસી વિસ્તારમાં આવવાના છે, છોટાઉદેપુર જિલ્લામાં આવવાના છે અને ઘણા મંત્રીઓ પણ આવવાના છે, તો શું કહેશો આ કાર્યક્રમ?
તમે ગયા વર્ષે જોયું હશે, ભૂસ્તર વિજ્ઞાન ખાણ ખનીજના સચિવ શ્રી ધવલભાઈ પટેલે છોટાઉદેપુરની શિક્ષણ વ્યવસ્થાની પોલ ખોલી હતી અને એ પોલ ખરેખર વાસ્તવિકતા હતી, છતાંય સરકારે ગંભીરતાથી લીધી નથી. અને આ વખતે ફરી સીએમ મુખ્યમંત્રી શ્રી છોટાઉદેપુર આવે છે, પણ આ ત્રણ દિવસના કાર્યક્રમ પૂરતો જ જોહો જલામી થવાની છે, પછી આખું વર્ષ કોઈ ધ્યાન આપતું નથી. તો સરકારને અપીલ કરીએ છીએ કે શિક્ષણ પર ધ્યાન આપે ને ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં શિક્ષણ ખૂબ કથળેલું છે, શાળાઓમાં શિક્ષકો નથી, ઓરડાઓ નથી, મધ્ય ભોજનનું પૌષ્ટિક આહાર નથી અને ભૌતિક સુવિધાઓ નથી, ત્યારે તમામ બાબતે સરકાર ધ્યાન આપીને આ ભૌતિક સુવિધાઓ પૂરી પાડે એ જ અમારી લાગણી છે.
સાહેબ, ધારાસભ્ય તરીકે તમે ભાગ લેવાના કે કેમ?
તમને પણ આમંત્રણને તમને બોલાવશે, તમે જવાના છે શાળા પ્રવેશોત્સવમાં?
અમને શાળા પ્રવેશોનું રૂટ શેડ્યુલ અમને આપવામાં આવ્યું છે. એ શાળાઓ બજારની નજીકની શાળાઓ છે ને જ્યાં પૂરા શિક્ષકો હોય અને સારી ફેસિલિટી હોય એવી દસ શાળા નક્કી કરીને આ લોકો આપે છે. પણ હું આવતીકાલે મારા પ્રમાણે રૂટ નક્કી કરીશ, જ્યાં એક શિક્ષકો હશે, જ્યાં ઓરડાઓ નહીં હશે, એ ગામની અને એ શાળાની હું મુલાકાત લઈશ.
રિપોર્ટર દીપક જગતાપ, રાજપીપળા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.